જૈનોની શ્રદ્ધા અને આસ્થાની રાજધાની સમા શાશ્વતા તીર્થશ્રી શેત્રુંજય ગિરિરાજની રક્ષા અને પવિત્રતાની અખંડિતતા માટે તાત્કાલિક કાયદો લાવવાની માંગ સાથે સમગ્ર જૈનોએ સુરત કલેક્ટરશ્રીને આજરોજ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત કલેક્ટરે આવેદનપત્ર આપવા પહોંચેલા સમસ્ત સુરત જૈન સંઘ સુરત દ્વારા જણાવ્યું હતું કે સમગ્ર વિશ્વના જૈનોની શ્રદ્ધા અને આસ્થાની રાજધાની સમા શાશ્વતા તીર્થશ્રી શેત્રુંજય ગિરિરાજની રક્ષા અને પવિત્રતાની અખંડિતતા માટે ગુજરાત રાજ્યની સરકાર જૈનોની રજૂઆતોને ધ્યાને લઈ અગિયાર મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે જે રીતે અંબાજી, વૈષ્ણોદેવી વગેરે તીર્થ સ્થાનોમાં મંદિરના અમુક કિલોમીટર વિસ્તારમાં માંસાહાર કે પછી બીજી નિષેધ વસ્તુ વેચી શકાય નહીં, તે જ રીતે શેત્રુંજય પાલીતાણામાં પણ આ પરિપત્રો જાહેર કરવામાં આવે તે સાથે અન્ય મુદ્દાઓ સાથે રજૂઆત કરાઈ હતી.
જૈનોના શાશ્વતા તીર્થ એવા શ્રદ્ધાનું કેન્દ્ર ગિરિરાજ એટલે પાલીતાણા તીર્થ મધ્યે અસામાજિક તત્વોના માધ્યમથી કેટલાક તત્વો એવા છે કે જેઓ આ અમારા પાલીતાણા તીર્થ મધ્યે ગુરુ ભગવંતો પર નાની મોટી હિચકારી ઘટનાઓ, પ્રજાજનો કે દર્શનાર્થીઓને હેરાનગતિ અને પાછળ પહાડ પર પણ કેટલીક જગ્યા પરથી માઇનિંગ કરીને પહાડને તોડવાની પ્રવૃત્તિઓ અને કેટલીક જગ્યા ઉપર પગલાઓ પણ ખંડિત કરીને અમારા આ તીર્થને નુકસાન કરી રહ્યા છે. એ અસામાજિક તત્વોને તત્કાલ ધરપકડ થાય, તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, અમને સુરક્ષા આપવામાં આવે અને આ જૈનોના આસ્થા સમાન આ તીર્થ પર કોઈ પણ પ્રકારના અસામાજિક પ્રવૃત્તિ બંધ ન થાય તે માટે અમે આજે આદરણીય કલેક્ટરશ્રીને સુરત જૈન સંઘ, સમસ્ત સુરત જૈન સંઘના માધ્યમથી સુરત શહેરના ચારેય સમુદાયના અગ્રણીઓ આજે કલેક્ટરશ્રીને મળ્યા હતા અને તેમણે ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને રાજ્ય સરકાર સુધી અમારી લાગણી પહોંચાડવા માટેના તેમણે પ્રયત્ન કર્યા છે.
જૈનોએ આવેદનપત્રમાં વધુમાં વધુ એ પણ જણાવ્યું હતું કે જૈન ધર્મના અનુયાયીઓના આ બંધારણીય અને ધાર્મિક અધિકાર છે, જેનું રક્ષણ કરવાની સરકારની જવાબદારી છે અને સરકાર જૈનોના રક્ષણ પણ કરશે તો આશાવાદ પણ તેઓ વ્યક્ત કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.